Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના પેટલ સમોસા બનાવીશું. તો તમે આ રીતે નહીં બનાવી તો જરૂરથી બનાવજો. નાના મોટા સૌને, મહેમાનોને, દરેકને ભાવે તેવા સરસ મજાના પેટલ સમોસા બનાવીશું. તો લગભગ અહીંયા બેથી અઢી વાટકી જેટલો આપણે મેંદાનો લોટ લઈશું, તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું અને ચપટી અજમો લઈશું, તેને મસળીને નાખી દેવાનો છે. બેથી ત્રણ ચમચી પહેલાં આપણે ઘી નાખીશું અને લોટને બરાબર મસળી લઈશું. મુઠ્ઠી વળે તેટલું મોયણ આપણે કરવાનું છે. પછી જો ઓછું લાગે તો આપણે બીજું નાખીશું. તો અહીંયા એક ચમચી આપણે બીજું નાખ્યું છે. તો લગભગ ચારથી પાંચ ચમચી જેટલું આપણે ઘી લીધું છે. તો આ રીતનું મોયણ થવું જોઈએ, મુઠ્ઠી વળે તેવું. પછી તેની અંદર થોડું થોડું પાણી નાખતા જઈશું અને તેનો લોટ બાંધતા જઈશું. પૂરી જેવો લોટ બાંધવાનો છે આપણે, એકદમ ઢીલો પણ નહીં અને એકદમ કાઠો પણ નહીં, તે રીતનો લોટ. અને લોટને બરાબર મસળવાનો છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે તેને ફોલ્ડ કર્યા કરવાનું છે બેથી ત્રણ વાર. પછી તે નીચે ઘી લગાવી દેવાનું છે થોડું અને પછી તેને પાછું મસળી લઈશું સરસ મજાનું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો લોટ આપણો સરસ મજાનો સેટ થઈ ગયો છે, તેને આપણે ઢાંકીને મૂકી દઈશું થોડીવાર માટે. તો આ બાજુ આપણે બાફેલા બટાકા લીધા છે, બે બટાકા બાફેલા, તેને આ રીતે ચમચીની મદદથી તેને ભાગી લેવાના છે, તેનો માવો બનાવી લેવાનો છે. અને સરસ મજાના બટાકા ભગાઈ ગયા છે બધા. પછી આપણે અહીંયા નોનસ્ટિક પેન લઈશું, લગભગ બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈશું. તેલનો ઉપયોગ વધારે કરવાનો નથી. એ તેલ ગરમ થઈ જાય એટલે ચપટી જીરું નાખી દઈશું, એક ચોથાઈ જેટલું. જીરું તતડી જાય એટલે ચપટી હિંગ નાખી દેવી, ચપટી હળદર, ચપટી ધાણા પાવડર, ચપટી લાલ મરચું અને ચપટી મીઠું એટલે કે ટેસ્ટ પ્રમાણે, ચપટી ગરમ મસાલો, ચપટી ચાટ મસાલો, લીલા ધાણા નાખી દઈશું થોડા. પછી ચપટી આપણે આમચૂર પાવડર નાખીશું. તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો લીંબુ નાખી દેવું. પછી બાફેલા બટાકાનો માવો નાખી દઈશું. તમે આની અંદર વરિયાળીનો ભૂકો પણ નાખી શકો છો. પછી આપણે તેને મિક્સ કરી લેવાનું છે મસાલાને. તો આપણે પાછું થોડું મરચું, મીઠું અને ચપટી હળદર નાખીશું અને થોડો એક ચોથાઈ જેટલો શેકેલા જીરા પાવડર નાખીશું. બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લઈશું.
મિક્સ કર્યા પછી તેને ઠંડુ થવા દઈશું. આ બાજુ લોટ સેટ થઈ ગયો છે, તેના મોટા મોટા લોયા પાડી દઈશું. મોટી રોટલી વણી લેવાની છે તેની, પતલી નથી એકદમ વણવાની, થોડી મીડિયમ સાઇઝની રાખવાની છે. આ રીતની તેને વણી લેવાની છે. પછી તેની પર બટાકાનો માવો લગાવી દેવાનો છે. બટાકાનો માવો ગરમ ન હોવો જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. પછી આ રીતે તેને ફેલાવી દેવાનું છે, મીડિયમ રાખવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા ફેલાવ્યા પછી તેની પર બીજી રોટલી મૂકી દઈશું અને આ રીતે તેને થોડી ખેંચી લેવાની છે, બરાબર સેટ કરી લેવાની છે. તેને હાથની મદદથી થોડીક દબાવી લેવાની છે. પછી તેના મોટા મોટા પીસ પાડી લેવાના છે આ રીતે. સરસ મજાના પીસ પડી ગયા છે. તો આપણે એક કોર્નર બીજા કોર્નરને સેટ કરી દેવાનું છે, ચોંટાડી દેવાનું છે. આ રીતે શક્કરપારા શંખ જેવો શેપ થશે. તો આ રીતે તેને બંને કોર્નર પાછળથી ઊંધું કરીને આ રીતે પાછળ બીજા બે કોર્નર છે. તમે જોઈ શકો છો શંખ જેવો શેપ લાગી રહ્યો છે. તો આ રીતે આપણે બધા બનાવી લઈશું. તો અહીંયા બધા થઈ ગયા છે આપણા. તો હવે તેને આપણે ફ્રાય કરી લઈશું. તો પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. મીડિયમ તાપે તેને થવા દેવાનું છે. તેને નાખ્યા પછી તરત હલાવવાનું નથી, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તેને થોડીક વાર તેલમાં થવા દેવાના છે. જો તમે તરત હલાવશો તો તમારા ખુલી જશે પેટલ સમોસા. તો થોડીક વાર પછી આપણે તેને આ રીતે હલાવી દઈશું અને પાછા તેને થોડીવાર ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને થવા દઈશું. થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળાવવા દેવાના છે. તમે જોઈ શકો છો સરસ મજાના આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે તેને કાઢી લઈશું. એકદમ ગોલ્ડન બ્રાઉન નથી કરવાના, થોડા ગુલાબી રંગના થાય ત્યાં સુધી તેને તળવાના છે. પછી તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના થયા છે. તો સરસ મજાના આપણા પેટલ સમોસા તૈયાર થઈ ગયા છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી એવા બન્યા હતા. મારા ઘરમાં તો સૌને ભાવ્યા હતા. તો અહીં આપણે ટોમેટો કેચઅપ સાથે તેને સર્વ કરીશું. તમે જોઈ શકો છો એકદમ સરસ.